કે કા કે ચારણ મને ગળાને હમ દઈને ગયો અને એ ભાદરમાં તણાણીને આ માણસે દોટ મેલી રાજમાં આવ્યું અને કીધું કે બાપુ ગજબ થયો, કે હું કે એક બાઈ તણાણી, બાઈ તણાણી એમ કીધું ને આ ગાંડો અને મગજમાં આવ્યું કે ઓહો હો, આ તો મારી ચારણિયાણી હોય ને દોટ મેલી અને એ તો પછી વહી.
કોઈ ખારો માણા હોય તો ખંધે ચડાવી જાવ, હવે હલાય એમ નથી. Hi guys, so welcome my another vlog and અમે પહોંચી ગયા છે. તો હવે નક્કી નથી ક્યાં જવું, બધા આવે પછી નક્કી થાય. એટલે ફોન તો કરો, ક્યાં મરી ગયા બધા?
એટલે બધાને ફોન નહીં કરવો પડે કાંઈ.
Purchase your tracks today.
આપણે વાળાને પેલા ફોન.
એટલે એટલે આપણને પગાર આપી દેતા હે ને.
कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ? मैंने है ना फैसला किया है।
करेक्ट फैसला किया, तू कुछ नहीं कर सकता।
मैं कुछ नहीं कर सकता, मैं कुछ नहीं कर सकता। अब मैं बताता हूँ मैं क्या कर सकता हूँ। मैं ना क्या कर सकता हूँ।
મને લાગે પાણી નાખીને ગાડી હાંકતા લાગે, હાલતી જ નથી લાગતી.
હાલો હાલો, આવો હાલો, કાંઈ ગાઓ.
કઈ બાજુ છે? ક્યાં મરી ગયો? હજી ઘેરે મેરો.
હા તો આવો, હાલો આવો.
હાલ આવ આવ.
રાખવા તો પડે ને આપણે આવે તો.
આમ હોતા હે,
આમ હોય એટલી ઘણી વાર હોય આમ.
આમ હોય તું મારી નાખ અમને.
Purchase your tracks today.
દાંત કાઢે.
आ गए मेरी मौत का तमाशा देखने।
એ આગળ જવા દે, જવા દે, રિક્ષામાં જવા દે, કોઈ દે તું. એમાં એવું છે, માસ્યાઈ માસ્યાઈને લેવાનો હતો ને એટલે ચાલુ રાખ. આ માસ્યાઈને લેવાનો હતો ને એટલે, નકર હું ગાડી ધીમી રાખું. Hello guys,
Purchase your tracks today.
Purchase your tracks today.
Hi guys, તો અમે ફાઇનલી આવી ગયા છે તુલસી શ્યામમાં. આ છે મંદિર, દેખાતું હોય છે. આ છે, આ બધાને તો ઓળખતા જ હશે, બધા લુખી નોટું છે, બધાને ઓળખતા હશે તમે. ચાલો અંદર જઈએ, જોઈએ, બધા આવી ગયા છે. ચાલો, આ મંદિર છે. બાપુ જાય છે, બાપુની મુલાકાત લેવા. હવે એટલે દર્શન થઈ ગયા છે, અંદર મંદિરના થઈ ગયા છે. લુકેશ પાલટી અહીં ઊભી છે થોડી. હવે જવાનું છે ડુંગરે, બતાડી દઉં. અહીંયા અહીંયા ચડવાનું છે ઉપર. તો ડુંગર આમાં એવું છે કે જુનાગઢનો ચડવો સારો, પણ આ કોને ખબર થાકી જવાય છે.
સૌથી સૌથી વધારે જોવા મળ્યા ગાંગડા.
હા, આમ રે નાનું છોકરું બતાડી દે.
આ એક નાનો છોકરો અમારે.
જો છોકરા, મારો દીકો હું જોઈએ દીકા. આ અમારે ત્રણ જ વર્ષનું છે. હું છે દીકા, દૂધું પીવું, દૂધું ટાકી ગયો.
કે મારો દીકલો મારો દીકલો ટાંકી ગયો છે. જો આ મારો દીકરો ટાંકી ગયો, જો મારો દીકરો. હાલ આપણી ગાડી બીજાને લઈને ચાલુ થઈ લાગે. એ પેલા ડુંગરા ચડવા કઈ ખાવા જવું, નકર ચડાય નહીં.
ના શું છે? હે ઓય, ડુંગરે શું છે? ના ડુંગરે શું છે ભાઈ? ડુંગરે શું છે? કેટલા પગથિયા છે? કેટલા છે? અડસઠ.
એટલે હે ને આનું મનું
चीन टपाक डम डम।
કોઈ ખારો માણા હોય તો ખંડે ચડાવી જાવ. હવે હલાય એમ નથી. એ કઈ નહીં, દોડીએ. કૃષ્ણ હે કૃષ્ણ, ભૂલાઈ ગયો હું હવે. રામ મારો રામ ઉપર લે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा लेंटी, ये देखिए।
અને પાછું વળતા નેજવા માંડીને કે એ ચરણિયાણી, કે બીજા મારા ગળાના હમ કે ચારણ હવે ગાંડો થામા, હવે અહીં મરી જાવ તો ન હલું. એ ગયા કોરહાવાળાના પાદરમાં થોડુંક જમીન મળે ને ઢોર સાકર રાખી. એ ઢોર ઢાકર રાખ નક્કી થયું. ન્યા રાજાએ કીધું અને એ કહુંબા પાણી થયા ને એ દુહાસન રમતું બોલીને એમાં ન્યા એ ભાન નોર્યું ને ઉપરવા આવી ભાદર.
અહીં વાઘરી દેવી પૂજકો જે હતા એ નીકળવા મીંડા, કોળી ડાયરો હતા એ નીકળીને કીધું બાઈ વહી આવ્યો જો પાણી આવે. કે હવે મારાથી ન હલાય.
હા
કે કા? કે ચારણ મને ગળાને હમ દઈને ગયો અને એ ભાદરમાં તણાણીને આ માણસે દોટ મેલી રાજમાં આવ્યો અને કીધું કે બાપુ ગજબ થયો. કે કે એક બાઈ તણાણી, બાઈ તણાણી એમ કીધું ને આ ગાંડો અને મગજમાં આવ્યું કે ઓહો હો, આ તો મારી ચારણિયાણી હોય ને દોટ મેલી. અને એ તો પછી વહી ગઈ હતી. પછી એને જે ગાય પોરહાવા નહોતો દેતો, પણ હતું હતું એ બધું હારી બેઠો
હા
અને કોઈ બેઠો જાનો, પણ મારું રતન
હા
તણા તું જાય. અરે રે ઈ તો પાદર તારા ન પોરહા હતું ઈ બધું હારી બેઠો ને ખોઈ બેઠો ખજાનો, પણ મારું રતન તનારું તું જાય, ઈ તો પાદર તારું ને પોરહા.
હા
અમે જાણી ઉતારા કર્યા, અરે ઈ તો જબર વસીલા જોય, પણ આ તો કમળ ગારું જોને કોણ. અરે રે ઈ તો પાદર તારું પોરહા. બાપ અમે તો અહીં જાણ્યું તું કે રેહું ઉતારા કરશું, પણ આ તો તારું કામણ ગારું પાદર હતું કે મારું રતન તણાઈ ગયું.
હા હા
હવે બાપ મારે જીવવું કોની વાહે? આ પ્રેમ હતા.
હા. હશે
આવું કરે,
ફોટા.
ફોટા પાડીએ ભાઈ, તે અમારે
આવું કરે.
હાય ગાઈસ, તમે તુલસીશ્યામ તો જોઈ હોય, જોયા હે, પણ આનું લોકેશન એવું છે, તુલસીશ્યામની ગૌશાળા છે જોરદાર. તમે કોઈ પણ કોઈ મુલાકાત લેજો. તમારે બધા ગાડી તો મેકી દો, તમારે અહીંયાથી.